નમસ્કાર દોસ્તો, હું મેહુલ પટેલ. આજે આ શેરડી હું તમને બતાવું છું અઠ્ઠાણું એકાવન સત્તર. એની અંદર સુપ્રીમ પ્રાણ ઊર્જા વાપરેલું છે આપણે. એને પહેલાં પાણી સાથે એક વખત આપ્યું, ત્યાર પછી એક મહિનાની થઈ ત્યારે એક વખત આપ્યું, અને આજે આ શેરડી બે મહિનાની થઈ છે ત્યારે એને ત્રીજી વખત આપ્યું છે. આપણે ત્રણ વખત યુઝ કરેલો છે આનો, અને બે વાર સ્પ્રે કર્યો છે. અને રાસાયણિક ખાતરમાં ફક્ત એક વીંગામાં પાંચ કિલો એ રીતે યુઝ કરવામાં આવ્યું છે. પાંચ કિલો ખાતર સાથે સુપ્રીમ પ્રાણ ઊર્જા મિક્સ કરીને છોડવામાં આવ્યું છે, એટલે કે ડ્રિન્ચિંગ કરવામાં આવ્યું છે. આ ખેતરની અંદર રેન્ડમ રેકોર્ડિંગ છે, કોઈ ગણતરી સાથે નથી બતાવવામાં આવ્યું કે આ જ જગા પરનું રેકોર્ડિંગ બતાવું છું. એકદમ ચોખ્ખું એઝ અ ખેડૂત તરીકે હું તમને બતાવું છું. વસ્તુ સારી છે, ઉપયોગી છે, ફૂટ પણ સારી છે, યુઝ કરવા જેવી વસ્તુ છે ખેડૂત માટે. સરસ રિઝલ્ટ છે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર છે, ખેડૂત દિવસ, અને આજનું જ આ રેકોર્ડિંગ છે. Thank you.